નમસ્કાર, Samatva Academy Of Science તરફથી હું ગોપાલ ગોહિલ. એ ગ્રુપમાં એડમિશન લેવા ઈચ્છુક વિદ્યાર્થીઓ માટે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. એ ગ્રુપમાં મેઇનલી JEE Main તથા JEE Advanced અને BOARD પ્લસ GUJCET એ રીતે આપણે ત્રણ ટાઈપમાં કોર્સિસ ચાલતા હોય છે. એપ્રિલ 2025થી જે વિદ્યાર્થીઓ એડમિશન લેવા ઈચ્છુક છે એ વિદ્યાર્થીઓ માટે મુખ્યત્વે ત્રણ પસંદગી રહેશે એ ગ્રુપ માટે: BOARD plus GUJCET, JEE Main અને JEE Advance. JEE Advance મુખ્યત્વે જે વિદ્યાર્થીઓ માટે આઈઆઈટી ટાર્ગેટ છે એ લોકો માટે છે. JEE Main એ ભારતની શ્રેષ્ઠ લેવલની એનઆઈટીસ, ટ્રિપલ આઈઆઈટીસ અને સ્ટેટ લેવલની અમુક ટોપ કોલેજીસ છે એન્જિનિયરિંગ, એના માટે છે. BOARD પ્લસ GUJCET દ્વારા વિદ્યાર્થીઓ સ્ટેટ લેવલની સારી કોલેજમાં એડમિશન લઈ શકે છે. JEE Main મુખ્યત્વે NTA દ્વારા લેવાય છે. NTA મતલબ નેશનલ ટેસ્ટિંગ એજન્સી, જે 300 માર્કની હોય છે. 300 માર્કમાંથી પ્રત્યેક ત્રણેય વિષય એટલે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ, જેના 25-25 ક્વેશ્ચન હોય છે. 25 ક્વેશ્ચનમાંથી 20 ક્વેશ્ચન એમસીક્યુ સ્વરૂપે અને 5 ક્વેશ્ચન નંબર વેલ્યુ આન્સર એ ટાઈપના હોય છે. JEE Advance જે પર્ટિક્યુલર કોઈ યર દ્વારા કોઈ આઈઆઈટી દ્વારા લેવાશે એવું ડિસાઇડ થાય અને ભારતની શ્રેષ્ઠ આઈઆઈટીસ એ એક્ઝામ કન્ડક્ટ કરતી હોય છે. અને જ્યારે BOARD GUJCET જે છે એ GUJARAT BOARD દ્વારા જ લેવામાં આવે છે. JEE Main particular એક વર્ષમાં બે વાર લેવામાં આવે છે. માનો કે જો બાળક એપ્રિલ 2025માં એડમિશન લે છે તો એ બાળકની JEE exam આવશે જાન્યુઆરી 2027માં, જાન્યુઆરી 2027 અને એપ્રિલ 2027માં એમ. અને જે બાળકને એ બેમાંથી જે એક્ઝામમાં વધારે સ્કોર હશે એ કાઉન્ટ થાય છે. અને જો બાળક ટોપ 20% એટલે ભારતના ટોપ 20% છોકરાઓમાં જો પસંદ થાય તો એ બાળક JEE એડવાન્સની એક્ઝામ આપી શકે છે અને આઈઆઈટીમાં પોતાનું ભણવાનું સ્વપ્ન સાકાર કરી શકે છે. એ ગ્રુપમાં અભ્યાસ કરતા બાળકોનું શેડ્યુલની વાત કરું તો સ્કૂલનો સમય સવારે 7:45થી સાંજે 5:45 એટલે કે 7:45થી 5:45 સુધીનો છે. એ દરમિયાન બાળકને ત્રણેય મુખ્ય વિષય ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ એમના 1 કલાક 20 મિનિટના લેક્ચર આવે.
અને ત્રણેય સબ્જેક્ટના પર્ટિક્યુલર ડાઉટ સેશન આવે. તદુપરાંત આખા વીક દરમિયાન સાઇડ સબ્જેક્ટ મીન્સ ઇંગ્લિશ અને કમ્પ્યુટર, એના એક વીકમાં બે બે લેક્ચર, એ રીતે એમનું શેડ્યુલ રહેતું હોય છે. દરરોજ રજા પડવાના લાસ્ટ 30 મિનિટમાં, એટલે કે 5:15થી 5:45 ડેઇલી ટેસ્ટનું આયોજન હોય છે. ડેઇલી ટેસ્ટ it means રોજે જે વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે તેમાંથી જ એમસીક્યુ બનાવેલા હોય અને બાળક પોતે ક્રોસ વેરીફાઈ કરી શકે કે આમાંથી પોતાને કેટલું આવડ્યું, કેટલું ન આવડ્યું, અને જો ન આવડ્યું હોય તો બીજે દિવસે શિક્ષકો પાસે શીખી શકે. એ હેતુથી ડેઇલી ટેસ્ટ અરેન્જ કરેલી હોય છે, જે 120 માર્કની અને ત્રણેય સબ્જેક્ટના 10 10 એમસીક્યુ, એટલે કે ટોટલ 30 એમસીક્યુની એક્ઝામ રહેતી હોય છે. બાળક જ્યારે 2025 એપ્રિલમાં એડમિશન લે છે ત્યારથી લઈને જનરલી જાન્યુઆરી આજુબાજુમાં 11thનો સિલેબસ કમ્પ્લીટ થઈ જતો હોય છે. તો જાન્યુઆરી 2026માં જ્યારે બાળક આવે ત્યારે એમને જો 12th standard શરૂ થઈ જાય ત્યારથી તે લોકોને alternate day WRT, it means weekly revision test એ લોકોને શરૂ થઈ જાય, જે 25 માર્ક્સની ડિસ્ક્રિપ્ટિવ ટેસ્ટ હોય છે અને એ લોકોને alternate day as it is જે ડેઇલી ટેસ્ટ હોય છે એ તો શરૂ જ રહે છે, જેથી બાળકોને લખવાની પણ વ્યવસ્થિત પ્રેક્ટિસ થઈ શકે અને ડિસ્ક્રિપ્ટિવ પાર્ટની પણ પ્રેક્ટિસ રેગ્યુલર થઈ શકે. તદુપરાંત મોક એક્ઝામ સ્વરૂપે જ્યારથી બાળક એપ્રિલ 2025થી જ્યારથી એડમિશન લે છે ત્યારથી જ્યાં સુધી એમને સિલેબસ કમ્પ્લીટ થાય ત્યાં સુધી એવરી 15 ડે, એટલે કે અલ્ટરનેટ સન્ડે મોક એક્ઝામનું આયોજન કરેલું હોય છે. એટલે કે જે પેટર્નમાં 2 વર્ષ બાદ બાળકને એક્ઝામ આપવાની છે એ જ સ્વરૂપમાં, એ જ ફોર્મેટમાં, એ જ લેવલના ક્વેશ્ચનનું વિદ્યાર્થીઓને સતત પ્રેક્ટિસ થાય અને પોતાનું આવડતને મૂલ્યાંકન કરી શકે એ લેવલના પેપર્સ સંસ્થા દ્વારા આયોજન થાય છે. જે બાળકો એપ્રિલ 2025માં એડમિશન લે છે એમને જાન્યુઆરી 2026માં 12th શરૂ થાય, જૂન 2026માં એમનો સિલેબસ અપ ટુ JEE અને અપ ટુ એડવાન્સનો સિલેબસ કમ્પ્લીટ થાય ત્યારથી લઈને, એટલે કે જૂન 2026 સિલેબસ કમ્પ્લીટ થાય, જુલાઈ 2026થી લઈને નવેમ્બર 2026 JEE main અને JEE એડવાન્સના પાર્શિયલ રાઉન્ડ્સ લેવામાં આવે છે, જેથી બાળક ટોટલ સિલેબસ એકવાર સારી રીતે રિવિઝન કરી શકે અને પોતાની આવડતનું મૂલ્યાંકન કરી શકે. ડિસેમ્બર 2026 અને જાન્યુઆરી 2027, એટલે કે જ્યારે બાળક એપ્રિલ 2025માં એડમિશન લે છે એ બાળકની ફાઇનલ JEE main 2027 જાન્યુઆરીમાં લેવામાં આવશે. માનો કે આ વર્ષે છે એ JEE main 22 જાન્યુઆરીએ છે, તો શક્યતાઓ ખરા કે 15 જાન્યુઆરી આજુબાજુ એ બાળકોની JEE main arrange થાય. તો એ સમય દરમિયાન દરેક બાળક ફૂલ સિલેબસની ઓનલાઈન ટેસ્ટ આપી શકે એવી વ્યવસ્થાઓ પણ સંસ્થાઓ દ્વારા કરવામાં આવે છે, કે જેથી બાળકને CBT, it means computer based test આપવામાં જરા પણ ડર ન લાગે અને પોતે પૂરતી પ્રેક્ટિસ કરી શકે તે બાબતની પણ કાળજી લેવામાં આવે છે. JEE Main અને JEE Advance 2024ના અમારા રિઝલ્ટ્સની વાત કરું તો પ્રથમ નંબરે છે રાઠોડ વાત્સવ, જે હાલમાં આઈઆઈટી કાનપુરમાં એરોસ્પેસમાં અભ્યાસ કરી રહ્યા છે, જેમને JEE Advance 2024માં OBC category rank all India rank 1900, 1900 હતા, જેમને JEE મેઇનમાં 99.40 પર્સન્ટાઇલ હતા. તેમનો JEE Main OBC rank 2129 હતો. ત્યારબાદ આવે છે ડોડિયા મહાવીર, જેમને JEE મેઇનમાં 99.56 પર્સન્ટાઇલ. મહાવીરને કેમેસ્ટ્રીમાં જેડબલઈમાં 99.96 પર્સન્ટાઇલ હતા, જે મે બી Bhavnagar માં ફર્સ્ટ ઓર સેકન્ડ નંબર પર તમે રાખી શકો. મહાવીર હાલમાં ટ્રિપલ આઈઆઈટી અલાહાબાદ, એટલે કે હાલમાં ટ્રિપલ આઈઆઈટી પ્રયાગરાજ તરીકે પણ ફેમસ છે, એમાં IT ડિપાર્ટમેન્ટમાં અભ્યાસ કરી રહ્યા છે, કે જેમને EWS rank 971, જેમનો JEE Main દ્વારા EWS all India rank હતો 971. ત્યારબાદ વાત કરું સોલંકી ઉમેશની, જે હાલમાં ટ્રિપલ આઈઆઈટી અલાહાબાદ IT ડિપાર્ટમેન્ટમાં જ ભણી રહ્યા છે, જેમને JEE મેઇનમાં 98.48 પર્સન્ટાઇલ હતા, જેમનો કેટેગરી રેન્ક 609, 609 હતો. JEE એડવાન્સમાં પણ ઉમેશને 1382 રેન્ક હતો. ઉપરાંત ઉમેશને 12 SCIENCE BOARD માં મેથ્સમાં 100માંથી 100 માર્ક્સ પણ છે અને ઉમેશ એવા વ્યક્તિ છે કે જેમને આઈઆઈટી કાનપુર અને આઈઆઈટી ખડગપુર જેવી કોલેજ પણ ઓફર થતી હતી, કેમ કે એ એડવાન્સ પણ ક્વોલિફાઈડ છે. પણ ઘણીવાર વિદ્યાર્થીઓ પોતાના રસ અને ફેમિલી સજેશનના રીઝનથી પણ આઈઆઈટી જતી કરતા હોય છે. એટલે ઉમેશ એમાંના એક વ્યક્તિ છે જેમને આઈઆઈટી મળતી હતી, તેમ છતાં તે ટ્રિપલ આઈઆઈટી અલાહાબાદનું IT select કર્યું છે, કેમ કે ટ્રિપલ આઈઆઈટી અલાહાબાદ એવી કોલેજ છે કે કદાચ આગળ ટોપ લેવલની ત્રણ કે ચાર આઈઆઈટી ખાલી દૂર કરીએ તો IT સેક્ટરમાં ઓલ ઇન્ડિયા લેવલે ટ્રિપલ આઈઆઈટી અલાહાબાદ એ બહુ સારું વર્ક કરી રહી છે. હું તમને ખાલી એક નાનું એવું ઉદાહરણ આપું તો ટ્રિપલ આઈઆઈટી અલાહાબાદમાં લાસ્ટ યર ટોપ પેકેજ જે હતું, આઈઆઈટીમાંથી પાસ આઉટ સ્ટુડન્ટનું ટોપ પેકેજ 1 crore 30 lakh something હતું અને ત્યાંથી પાસ આઉટ થતા હરેક સ્ટુડન્ટને એવરેજ પેકેજ 35 લાખ સમથિંગ છે, જે તમે ગૂગલ પર સર્ચ પણ કરી શકો છો, જેથી તમે મારી આ વાત સમજી શકો. ત્યારબાદ વાત કરીએ આપણે વાટેલિયા વિશ્વા, જે હાલમાં ડાયસિટી આઈસીટીમાં અભ્યાસ કરી રહ્યા છે, જેમને JEE મેઇનમાં 99.03 પર્સન્ટાઇલ હતા, જેમનો ઓબીસી રેન્ક 3777 છે, જેમને 12th સાયન્સમાં GUJARAT બોર્ડમાં મેથ્સમાં 100 આઉટ ઓફ 100 માર્ક્સ છે અને જે JEE advance પણ ક્વોલિફાઈડ છે. It means વિશ્વાને પણ આઈઆઈટી ઓફર થતી હતી, પણ તમે જાણો છો કે જનરલી ફેમિલી ઇશ્યુ, ફેમિલીના રીઝનને લીધે કોઈ બાળક GUJARAT માં રહેવાનું પસંદ કરતા હોય છે. તો વિશ્વા પણ એમાંની એક વ્યક્તિ છે કે જેમને આઈઆઈટી ઓફર થતી હતી. વિશ્વાને JEE એડવાન્સમાં ઓબીસી કેટેગરી રેન્ક છે 5887. ત્યારબાદ વાત કરું સિંધવ હિતેનની, જે હાલમાં નિરમા યુનિવર્સિટીમાં કોમ્પ્યુટર સાયન્સમાં અભ્યાસ કરી રહ્યા છે, જેમને JEE મેઇનમાં 98.53 પર્સન્ટાઇલ હતા, જેમનો ઈડબ્લ્યુએસ રેન્ક 3657 છે. GUJARAT BOARD દ્વારા લેવાતી 12th સાયન્સની એક્ઝામમાં હિતેનને ઓવરઓલ A1 grade છે, એટલે કે કેમેસ્ટ્રી, ફિઝિક્સ, મેથ્સ અને ઇંગ્લિશ, કમ્પ્યુટરમાં તમામ વિષયની એવરેજ એમની 90%થી વધારે છે. ઉપરાંત હિતેનને મેથેમેટિક્સમાં GUJCET ની એક્ઝામમાં 40 આઉટ ઓફ 40 માર્ક્સ મેળવેલા છે. JEE advance 2024ના એક રિઝલ્ટની વાત કરીએ તો JEE advance માટે તૈયારી કરતા ફક્ત અમારે છ બાળકો હતા. એમાંથી આઈઆઈટી માટે સિલેક્ટ થતા ચાર બાળકો છે, જે મેં તમને રિઝલ્ટ જણાવ્યા, જેમાં વાત્સવ, ઉમેશ, મહાવીર અને વિશ્વા છે, કે જેના મેં તમને એડવાન્સના રેન્ક પણ જાણ કર્યા. તો આ ચારે ચાર બાળકો એવા હતા કે જેમને આઈઆઈટી પણ ઓફર થતી હતી, પણ એમના પર્સનલ રીઝન અને પર્સનલ ચોઇસ અનુસાર ઘણીવાર બાળકો IT sector, કે જેની ઓલ ઇન્ડિયા લેવલની સારી કોલેજીસ હોય, એનું IT sector select કરતા હોય છે. વધારે માહિતી માટે તમે સમત્વના કેમ્પસ પર રૂબરૂ મળી શકો છો. Thank you.